મહુવા શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતે કર્મચારી ગણ દ્વારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. એક દિન એક ઘંટા એક સાથે શ્રમદાન અંતર્ગત આ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે આજરોજ કર્મચારી ગણ દ્વારા સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ અંતર્ગત માનનીય રજિસ્ટર સહકારી મંડળીઓ ગાંધીનગરની સૂચના મુજબ એક દિન એક ઘંટા એક સાથે શ્રમદાન અંતર્ગત મહુવાના માર્કેટિંગ યાર્ડ ખાતે સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડ મહુવાના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણીના માર્ગદર્શન મુજબ માર્કેટિંગ યાર્ડના તમામ કર્મચારીઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. એક દિન એક ઘંટા એક સાથે શ્રમદાન કરી પ્રશંસનીય કામગીરી કરી હતી.
અ, મહુવા માર્કેટિંગ યાર્ડના કર્મચારી દ્વારા આજ રોજ સ્વચ્છતા અભિયાનની કામગીરી કરવામાં આવેલ હતી. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ અંતર્ગત માનનીય રજિસ્ટ્રાર શ્રી સહકારી મંડળીઓ ગાંધીનગરની સૂચના મુજબ એક દિન એક ઘંટા એક સાથે દરમિયાન તમામ કર્મચારી મિત્રોએ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર સફાઈ કરીને સફાઈ ઝુંબેશને વેગવંતી બનાવીને સ્વચ્છતા અભિયાનની કામગીરી આજ રોજ પચીસ નવ બે હજાર પચીસના રોજ કરેલ હતી.